સચિન જીઆઈડીસી ખાતે આવેલા વિસ્તારમાં આશાપુરા એન્ટરપ્રાઇઝ નામે પોન્ઝી સ્કીમ ચલાવી એક પોઈન્ટ સાત કરોડ રૂપિયાની ઠગાઈ કરી છેલ્લા દસ વર્ષથી ફરાર દંપતીમાંથી વૃદ્ધને crime બ્રાન્ચે ભુજના નિરોણા ગામથી ઝડપી પાડ્યો હતો. તો દયનીય હાલતમાં વૃદ્ધ ભોજનાલયમાં કામ કરતો હતો, કારણ કે એની પાસે એક પણ રૂપિયો નહોતો. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ સચિન જીઆઈડીસી પોલીસ મથકે વર્ષ બે હજાર તેરમાં આશાપુરા એન્ટરપ્રાઇઝ નામથી પોન્ઝી સ્કીમ ચલાવી એક કરોડ સાત લાખ રૂપિયામાં ઉઠમણું થયાની ફરિયાદ નોંધાવી હતી. સચિન જીઆઈડીસીમાં આવેલા લક્ષ્મીવિલા ટાઉનશીપમાં રહેતા અને Ashapura enterprise and money lenders નામે ઓફિસ ધરાવતા મહેશ ઉર્ફે મયુર લક્ષ્મીદાસ મંગે ભાનુશાળી અને તેની પત્ની દક્ષાબેન લોકોને રોકાણના નામે લોભામણી સ્કીમમાં ફસાવી કરોડો રૂપિયાનું કરી નાખ્યું હતું. જોકે છેલ્લા દસ વર્ષથી પોલીસને હાથતાળી આપી રહેલા દંપતીમાંથી બાસઠ વર્ષીય પતિ મહેશ ઉર્ફે મયુરને ભુજના નખત્રાણાના નિરોણા ગામે ભોજનાલયમાંથી crime બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. તેની સાથે તેની પત્ની નહીં હોય પોલીસે પૂછપરછ કરતા પત્નીનું બે હજાર બાવીસમાં મૃત્યુ થયું હોવાનું તેમણે કહ્યું હતું.
surat શહેરમાં જે નાસતા ફરતા આરોપીઓ છે એને પકડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખાસ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. આ ડ્રાઈવને સક્સેસ બનાવવા માટે અને મેક્સિમમ આરોપીઓ પકડાય એના માટે crime બ્રાન્ચના તમામ પીઆઈ, પીએસઆઈ શ્રીઓ વર્કઆઉટમાં હતા. આ દરમિયાન પીએસઆઈ દેસાણી અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે બે હજાર તેરની અંદર સચિન જીઆઈડીસીના એક ચીટિંગના ગુનાનો નાસ્તો ફરતો આરોપી આશરે દસેક વર્ષથી જે નાસ્તો ફરે છે એ હાલમાં કચ્છની અંદર નિરોણા ગામ છે નખત્રાણામાં, ત્યાં આવી અને એક ભોજના ભોજનાલયમાં રહે છે. આવી એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા તાત્કાલિક ટીમ મોકલવામાં આવે છે અને ઉપરોક્ત જે આરોપી છે મહેશ ઉર્ફે મયુર લક્ષ્મીકાંત મંગે, એમને પકડી પાડવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીને પકડવા માટે નામદાર કોર્ટ દ્વારા સિત્તેર નંબરનું વોરંટ પણ, ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવેલ હતું. ગુનાની હકીકત એ રીતેની છે કે બે હજાર તેરની અંદર આ જે કામનો જે આરોપી છે મયુર ઉર્ફે મહેશ, એ પોતાની પત્ની સાથે સચિન જીઆઈડીસી વિસ્તારની અંદર ત્યાં લક્ષ્મી વિલા ટાઉનશીપમાં રહેતો હતો અને જે બંને પતિ પત્ની છે એ લોકોએ એક Ashapura enterprise and money lenders નામના ફાઇનાન્સની અંદર એ સોસાયટીના તથા એના ઓળખીતાઓને વગેરે બધાઓને લલચાવી લોભામણી જાહેરાતો આપી અને એમાં રોકાણ કરાવેલ હતું. આની અંદર તમામ ફરિયાદી તથા સાહેદોને એક કરોડ સાત લાખ પચાસ હજાર ઉપરથી વધારે એમાં રોકાણ કરાવેલ હતું અને રોકાણ કરાવી અને આ તમામ મૂડી લઈ અને આ બંને પતિ પત્ની ભાગી ગયેલા હતા. આ જે આરોપી છે એના પૂછપરછમાં આ પૈસા લઈ અને ત્યારબાદ એ લોકો ગોવા, મુંબઈ, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, જામનગર એવી અલગ અલગ જગ્યાએ એ લોકોએ ચોરી છુપીથી રહેતા હતા.
ત્યારબાદ બે હજાર બાવીસની અંદર આમના પત્નીનું અવસાન થતાં આશરે પાંચેક માસથી આ જે મહેશ છે ઉર્ફે મયુર, એ કચ્છની અંદર નિરોણા ગામ ખાતે એ રહેતો હતો ચોરી છુપીથી અને ત્યાંથી પોલીસે પકડી પાડવામાં આવેલ છે અને સચિન જીઆઈડીસી પોલીસને હેન્ડઓવર કરવામાં આવેલ છે.
આમ surat પોલીસને હાથતાળી આપીને છેલ્લા દસ વર્ષથી ધરપકડ ટાળવા ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં રઝળપાટ કરતો હતો. જ્યારે પકડાયો ત્યારે ન તો રૂપિયા હતા કે ન તો જીવનસાથી રહી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.